એન્ડ્રોઈડમાંથી આઈફોનમાં શિફ્ટ થાઓ તો કેવા ટેકનોલોજી શીખો છો? એવી રીતે દીકરામાંથી વહુમાં શિફ્ટ થાઓ તો નવી ટેકનોલોજી શીખવી પડે. એમાં કોઈ ઓપ્શન નથી તમારી પાસે. અત્યાર સુધી તમે એન્ડ્રોઈડથી હેન્ડલ કરતા હતા, હવે આઈફોન આવ્યો છે. આનંદની વાત એ છે કે આ પેઢી પાસે કેટલીક બહુ સરસ વસ્તુઓ છે, જો તમે નોટિસ કરો તો. આ ખૂબ પ્રામાણિક પેઢી છે, વેરી ઓનેસ્ટ જનરેશન. એ ક્યાંય કશું પણ જુઠ્ઠું બોલવા, છુપાવવા, તમે એને એમ કહો ને કે તું એવું કહેજે કે હું પચાસ હજાર રૂપિયા પગાર કમાઉં છું, તો તમારો દીકરો તરત જ કહેશે, છોકરી કે નથી કમાતો તો કેમ એવું કહેવાનું? એને ખબર તો પડી જ જશે ને. દીકરીને મમ્મી કહે તું એવું કહેજે ને કે આ સમોસા તે બનાવ્યા છે, એટલે તરત જ દીકરી કહે કે ના, હું એવું નહીં કહું, મેં નથી બનાવ્યા. અર્થ એ થયો કે આ પેઢી પાસે અદ્ભુત વસ્તુ એક પ્રામાણિકતા છે. બીજી એક મજાની વસ્તુ આ પેઢી પાસે છે, જો તમે નોંધી હોય તો, they are very casual. એમને કશું દેખાડવું નથી. તમે એને મારી પીટીને જેકેટ કે જબ્બો પહેરાવીને અહીંયા લાવ્યા હો તો બિચારા પહેરે, બાકી એમને તો આરામથી બરમુડામાં જ આવવું છે. તમે એમને કીધું હોય કે ના ના ના, ત્યાં બધા હશે, તું જબ્બો પહેરે યાર, આવી રીતે ના આવ, તો બિચારા પહેરે તમારું મન રાખવા. આ બાળકોનો ધર્મ એમનો પોતાનો ધર્મ છે. તમે ગાડીમાંથી બહાર કચરો ફેંકો ને એટલે તરત એ તમને આમ જુએ, કદાચ તમને કશું કહે નહીં સન્માનમાં, પણ આ પેઢી તમે જુઓ કચરો ક્યાંય ફેંકતી નથી. આ પેઢી પાસે એની પોતાની માનસિકતા છે. આ પેઢી પાસે ટ્રાન્સપરન્સી છે, કારણ કે એને ખબર છે કે ટેકનોલોજીની ટ્રાન્સપરન્સી તરત જ બધું ખોલી નાખશે. હું તમને એક સાદો દાખલો કહું, બહુ ઇન્ટરેસ્ટિંગ દાખલો છે. મારા એક મિત્ર માટે દીકરી જોવા ગયા, એના દીકરા માટે. દીકરીને જોઈને આવ્યા અને બધા ઘરમાં ખુશ ખુશ એકદમ વેરી હેપી, બહુ સરસ છોકરી છે, બહુ ડાહી છોકરી છે, આવી છે તેવી છે. બધી વાત પતી ગઈ એટલે મારા મિત્રની દીકરી જે છોકરા માટે છોકરી જોવા ગયેલા એની બહેને કહ્યું કે ચલો આપણે એનું ફેસબુક ચેક કરીએ. સાહેબ, એનું ફેસબુક ચેક કર્યું તો એણે જે ઇમેજ મૂકેલી ને બતાવેલી એનાથી તદ્દન જુદી ઇમેજ ફેસબુક ઉપર. શોર્ટ્સ પહેરીને ફોટા, બિયરના ગ્લાસ સાથે ફોટા. એણે કહ્યું મારે તો કોઈ મેલ ફ્રેન્ડ્સ છે જ નહીં. અને તમે જુઓ તો બધા છોકરાઓ સાથે ગોવા ગઈ હતી એના, એટલે ફેમિલી, એના બીજા બધા છોકરીઓ પણ હતી, પણ એના બધા ફોટા. બહુ મજાની વાત હવે આવે છે. મારા મિત્રએ કહ્યું કે આવી રીતે જૂઠ્ઠું બોલે એના આપણે નથી, એમાં પડવું જ નથી, આપણે ના પાડી દઈએ. એટલે મારા મિત્રનો દીકરો જેને માટે આ છોકરી જોયેલી એણે કહ્યું કે ના, મારે એકવાર એને મળવું છે.
He met him and he said કે આ બધું તે મને કહ્યું હોત તો પણ ફરક ના પડત, હું પણ આવો જ છું. I would have rather liked you કે તું પણ આટલી ફન લવિંગ છે, એટલી હેપી છે, મને ગમ્યું હોત. તે શું કરવા એવી ઇમેજ બતાવી મને કે તું સલવાર કમીઝ પહેરે છે ને તું ચા બનાવે છે ને તું ડાઈ છે. હું તો એવું વિચારતો હતો કે આવું ખબર નહીં આવી છોકરી સાથે હું એડજસ્ટ થઈશ કે નહીં. You lost an opportunity because I always wanted a fun loving happy girl. આ કહેવા માટે એને મળ્યો. અને ત્યારે સમજાય કે તમે જે છો તે પ્રદર્શિત કરો તો કદાચ સંબંધોમાં બહુ ફેર પડે. આ મયુર અને મયુરીમાં શું પ્રોબ્લેમ થયો? What what was the issue? Because they projected something else. બોરીવલ્લીનો વરુણ ધવન કે પાર્લાની દીપિકા પદુકોણના લગ્ન નથી થવાના. લગ્ન બે વ્યક્તિઓના થવાના છે, બે સ્વભાવના થવાના છે, બે ઉછેરના થવાના છે, બે માન્યતાના થવાના છે, બે પરિવારના થવાના છે. તમારું સંતાન જેને પ્રેમ કરતું હોય ને એની સાથે એડજસ્ટ કરશે, પણ તમને એમ લાગતું હોય કે આની જ જોડે પરણે તો કદાચ એડજસ્ટ નહીં કરી શકે. કદાચ તમને મારા વિચારો બહુ ક્રાંતિકારી લાગશે, તેમ છતાં હું તમને કહું છું કે એકવાર તમારા સંતાનની પસંદગીને જોવાનો, મળવાનો, ઓળખવાનો પ્રયત્ન કરજો. આઉટરાઇટ રિજેક્ટ નહીં કરતા. જિંદગી એણે જીવવાની છે એટલું હંમેશા યાદ રાખજો. અને એને લગ્નની ગંભીરતા સમજાવજો, લગ્નનો આદર સમજાવજો, લગ્નનો સ્નેહ સમજાવજો, લગ્નની જવાબદારી સમજાવજો. વેન ડાયરે કહ્યું છે કે મેરેજની રિંગ છે ને એ બહુ નાની હોય છે, પણ એની જોડે જોડાયેલી જવાબદારીઓ બહુ મોટી હોય છે. ખાલી વીંટી પહેરાવી દેવાથી કે હાર પહેરાવી દેવાથી કે મંગળસૂત્ર બાંધી દેવાથી લગ્ન નભી જતા નથી. એ વાત આપણે આપણા પછીની પેઢીને શીખવવાની છે. તો છેલ્લી વાત જે મારે તમને કહેવાની હતી, મૃગાંક શાહની કવિતા, બહુ જ સુંદર કવિતા છે અને મને આ કવિતા એટલા માટે ગમે છે કે આજનું સત્ય છે. માતા પિતા નહીં હોય, છોકરાઓ એમની દિશામાં ઉડી જશે, ત્યારે એકબીજાની સાથે રહેવા માટે ફક્ત હું ને તું જોઈશું. તું મારા ચોકઠા શોધજે, હું તારા ચશ્મા શોધવામાં મદદ કરીશ. ઘૂંટણ અને કમરના દર્દની ફરિયાદ કરવા માટે છેલ્લે તો આપણે બે જોઈશું. તું તારા રિપોર્ટ છુપાવજે, હું મારી માંદગી છુપાવીશ. એકબીજાને ચલાવી લેવા માટે અંતે તો આપણે બે જ હોઈશું. ગમે તેટલું લડીએ, ગમે તેટલું ઝઘડીએ, એકબીજા સાથે ગમે તેટલા વાંધા પાડીએ, પણ એકબીજાની પાછળ રડવા માટે, એકબીજા માટે ઝૂરવા માટે અંતે તો આપણે બે જ હોઈશું. જો આ વાત આજના દંપતી સમજી જાય ને સાહેબ, તો રહ્યા સયા વર્ષો પણ બહુ સુખથી જીવી શકાય.
પત્ની કપ અરીસામાં ચાંદલા ચોંટાડે ને ત્યારે પતિઓ બહુ ગુસ્સો કરે, આ બધું બાજુમાં ગુંદર લાગી જાય છે, ચાંદલા ચોંટાડે છે, બધું ગંદુ કરે છે. એક સમય એવો આવશે કે જે દિવસે આ ચાંદલા ઉખાડવા માટે કોઈ હશે જ નહીં. કેટલી બધી પત્નીઓ ફરિયાદ કરે કે આપણે ફોન કરીએ ત્યારે ઉપાડે જ નહીં, હું હું કરીને વાત કરે. સાહેબ, હું હુંનો અવાજ પણ સંભળાય છે. તમે રિંગ વગાડ્યા જ કરો અને કોઈ ઉપાડે જ નહીં, એ સ્થિતિની કલ્પના કરી છે કોઈ દિવસ? જે સંતાન આપણી સાથે રહે છે એનો રૂમ ગંદો છે, એ મોડા આવે છે, એ કોઈનું સાંભળતા નથી, એ આમ કરે છે, તેમ કરે છે, પણ એ બાળક અમેરિકા જતું રહેશે ને તો બે બેડરૂમનું ઘર બાર બેડરૂમનું થઈ જશે, ખબર જ નહીં પડે, એટલો ખાલીપો આવશે. પણ તમારો સ્નેહ હશે, તમારું બંધન હશે, તમે એને બહુ જ વહાલ કર્યું હશે ને સાહેબ, તો બે વર્ષ ભણીને કહેશે કે મારે અહીંયા નથી રહેવું, તો તમારી સાથે રહીશ. એ તમારે કરવું પડશે, એ બીજું કોઈ નહીં કરે. કેમ જતા રહે છે છોકરાઓ? તમારા સપના પૂરા કરવા એની જવાબદારી નથી. તમે એક્ટર ના બની શક્યા એટલે એણે બનવાનું, તમે એન્જિનિયર ના બની શક્યા એટલે એણે બનવાનું, તમે ડૉક્ટર છો માટે એણે ડૉક્ટર થવાનું, એને પેઇન્ટર થવું છે થવા દો, કદાચ વિશ્વનો સારામાં સારો પેઇન્ટર થશે, હુસેન થશે, એને કરવા દો એને જે કરવું છે. આટલું જ મારે તો કહેવાનું છે. આ સંસારની સરગમની જે વાત આપણે સાંભળી અને એમણે કહ્યું કે એમની પાસે બધા પ્રશ્નોના જવાબો છે, ના, મારી પાસે પણ બધા પ્રશ્નોના જવાબો નથી, પણ એટલું ચોક્કસ છે કે મેં મારી રીતે આ પ્રશ્નોના જવાબ શોધવાનો પ્રયત્ન કર્યો છે, સામાજિક નિસ્બત ઊભી કરી છે. હું બોલું છું ને તમે સાંભળો છો એનું સૌથી મોટું કારણ એ છે કે હું જિંદગીને બહુ ઘસાઈને પસાર થાઉં છું, જિંદગીને બહુ નજીકથી જોઉં છું, સમજવાનો, ઓળખવાનો, પ્રેમ કરવાનો પ્રયત્ન કરું છું, માણસ માત્રને ચાહું છું. ચેતનભાઈ સાથે આર્ગ્યુમેન્ટ થઈ પછી મેં એમને પંદર વીસ મિનિટ રહીને ફોન કરીને તરત જ કહ્યું, મેં કીધું આઈ એમ સો સોરી, મારે આવી રીતે વાત ન કરવી જોઈએ. આટલું પણ કરી શકો ને તો હું માનું છું તમારી જિંદગીમાં તમે સફળ છો. મિચ્છામી દુક્કડમ એ એકવાર વરસમાં કહેવાનું વાક્ય નથી, એ રોજ રાત્રે કહેવાવું જોઈએ, પોતાને પણ ને બીજાને પણ.